અયોધ્યામાં ભગવાન શ્રી રામ જન્મભૂમિ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ સોમવારે યોજાશે, જે માટે અયોધ્યાથી સમગ્ર દેશમાં કળશ મોકલાવવામાં આવેલ છે. ત્યારે પોરબંદરના BAGVADAR ગામે કળશની પધરામણી થતાં BAGVADAR શિવશક્તિ સખી ગ્રુપની બહેનો દ્વારા તેની પૂજા અર્ચના કરવામાં આવી હતી.
જય શ્રી રામ. મારું બેન મારું નામ રંજનબેન દત્તાણી. અમે BAGVADAR ગામમાં રહીએ છીએ. શિવશક્તિ સખી મંડળને સાહેલી સખી મંડળ તરફથી અમે બધા બહેનો જી રામ ભગવાનનો કુંભ અયોધ્યાથી પધારેલો છે તે અમે બધા ઘરે ઘરે બધા બહેનો નવ વાગ્યાથી એક વાગ્યા સુધી અને બપોરના ત્રણથી રાતના આઠ વાગ્યા સુધી બધાના ઘરે ઘરે પધરાવીએ છીએ. રામ ભગવાનની ધૂન બોલીએ છીએ, એકસો આઠ જપમાળા કરીએ છીએ, હનુમાન ચાલીસાના પાઠ કરીએ છીએ, આરતી અને થાળ કરીએ છીએ, ભગવાનને ભોગ લગાવીએ છીએ અને આખા ગામમાં બધી જગ્યાએ જઈએ છીએ. વડાપ્રધાન મોદી સાહેબના સાથે હાથે જી રામ ભગવાનના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે બાવીસ તારીખે, તેની અમને બહુ જ ખુશી છે અને મોદી સાહેબ આટલું સારું કાર્ય કરે છે તો અમે પણ એમાં સહભાગી બનીએ અને અમને સદા આશીર્વાદ રામ ભગવાનના મળતા રહે. બાવીસ તારીખે અમારા ગામમાં બગવદરમાં પણ શોભાયાત્રા છે, હનુમાન ચાલીસાના પાઠ છે અને પૂજા અર્ચન નવ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી બધો કાર્યક્રમ છે. બપોરે મહાદેવના મંદિરે બાળકોને બટુક ભોજન છે અને બધા બહેનોને ગામ સમસ્ત ગામના બધા વ્યક્તિને પ્રસાદ આપવાનો છે અને અમને સદા રામ ભગવાનના આશીર્વાદ અમારા પર વરસતા રહે એવી જ શુભ શુભેચ્છા સાથે શુભકામના અમને પ્રભુ પાઠવે અને અમે બધા સદા સુખી રહીએ, નિરોગી રહીએ. પ્રભુ આવા નવા કામ અમને કરાવતા રહે. જય શ્રી રામ.